નમસ્કાર, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજ બંધારણ દિવસ નિમિત્તે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રીએ ગાંધીનગરના સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ભાવાંજલિ અર્પીને બાબા સાહેબ આંબેડકરની ભાવવંદના કરી હતી. આ પ્રસંગે ગાંધીનગરના મેયર મીરાબેન પટેલ, ધારાસભ્ય રીટાબેન પટેલ, શહેર ભાજપ પ્રમુખ આશિષ દવે, ગાંધીનગર મહાપાલિકા તથા જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ તથા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી 2015થી દર વર્ષે 26 નવેમ્બરની દેશભરમાં સંવિધાન દિવસ તરીકે ઉજવવાની પરંપરા શરૂ થઈ છે. આ દિવસે બંધારણના આમુખ પઠન પણ કરવામાં આવે છે.